ડીસાના ગવાડી વિસ્તારમાં ડ્રાઈવરની નોકરી કરતા યુવકે પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરતા યુવતીના ભાઈ સહિત ચાર વ્યક્તિઓએ ડીસા આવી યુવકને માર મારી રિક્ષામાં અપહરણ કરી ઇન્જેક્શન આપી બેભાન હાલતમાં ફેંકી દીધો હોવાની ઘટના બની છે જે મામલે યુવકે બાનમાં આવ્યા બાદ યુવતીના બાઈ સહિત ચાર વ્યક્તિઓ સામે ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે આ વિગત એવી છે કે પાટણના ટાંકવાડા ચાર રસ્તા નજીક રહેતા સાહિર શાહ સબીર શાહ ફકીર દિવાન હાલમાં ડીસાના ગવાડી વિસ્તારમાં બાઈજાન બાવાની દરગાહ પાસે આવેલી મંડીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે તેના થોડા સમય અગાઉ પાટણના જ ટાંકવાડા વિસ્તારમાં રહેતા ફિરોઝ ખાન પઠાણની દીકરી મીરાબા સાથે ભાગી જઈ દિલ્હી ખાતે કોર્ટ મેરેજ કરેલા ત્યારબાદ સાહિલ ડીસા ખાતે તેના શેઠની ઓફિસે બેઠો હતો ત્યારે એક રિક્ષામાં તેની પત્ની મીરાનું ભાઈ અરબાઝ ખાન ઉર્ફે રાજીઓ ફિરોઝ ખાન પઠાણ અને આદિલ ફારૂકભાઈ શેખ તેમજ રિક્ષા ચાલક મુન્નાભાઈ એ આવી તે કેમ મારી બેન સાથે પ્રેમલગ્ન કરેલ છે તેમ કહી માર મારી રિક્ષામાં જબરદસ્તીથી બેસાડી લઈ ગયા હતા અને સાહિલને પાટણ મૌલાના મહેબૂબ સાહેબની દરગાહ પાસે લઈ જઈ માર માર્યો હતો બાદમાં તેને પાટણ મોતીસરા હાટકેશ્વર રોડ પર લઈ જવાયો હતો જ્યાં અર્ષ મલસુરી નામના શખ્સે આવી તેને કોણીના ભાગે ઇન્જેક્શન આપતા તે બેભાન થઈ ગયો હતો અને બેભાન અવસ્થામાં તેને છોડીને અપહરણકારો નાસી છૂટ્યા હતા સાહિલભાનમાં આવતા તેના શેઠ ઇરફાનભાઈને તેમજ અન્ય મિત્રોને ફોન કરતા તેઓએ આવી તેને તાત્કાલિક સારવાર અર્થે પાટણ દારપુર હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો બાબતે તેને યુવતીના ભાઈ અરબાસ ખાન ઉર્ફે રાજીયા સહિત ચારેય સામે ફરિયાદ નોંધાવતા ડીસા શહેર દક્ષિણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે